તમે બધા અહીં રમી રહ્યા છો, તમારે શાળામાં એડમિશન નથી લેવાનું?
અમારે સ્કૂલ જવું છે એટલે અમે નવી સ્કૂલ શોધી. સાયલામાં કઈ સ્કૂલ સારી હશે? અમારે સાયલાની સૌથી સારી સ્કૂલમાં જવાનું છે. તમને ખબર છે કઈ સ્કૂલ સારી હશે? તમે કઈ સ્કૂલમાં ભણો છો?
ચાલો, હું તમને સાયલાની સૌથી સારી સ્કૂલ બતાવું, જ્યાં મેં ધોરણ એકથી આઠનો અભ્યાસ કર્યો છે.
અહીં ટેકનોલોજી સાથે શિક્ષણ અપાય છે.
વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા દરેક બાળકમાં રહેલી આંતરિક શક્તિ બહાર લાવતી શાળા.
આ શાળામાં અનુભવી અને વિશિષ્ટ લાયકાત ધરાવતા શિક્ષકો છે.
વિદ્યાર્થીને આત્મરક્ષણની તાલીમ આપવામાં આવે છે.
મારી શાળાએ સ્વચ્છતાનો એવોર્ડ મેળવ્યો છે.
આ તમામ વિદ્યાર્થીઓને શિક્ષણ, શિષ્યવૃત્તિ અને મફત પાઠ્યપુસ્તકો આપવામાં આવે છે. કુદરતી અને કૃત્રિમ આપત્તિ સમયે રક્ષણ માટે વિવિધ સુવિધાઓથી સજ્જ શાળા.
શાળામાં શિક્ષકો દ્વારા વિવિધ ઇનોવેશન કરાવવામાં આવે છે.
નિયમિત દીકરીઓ દ્વારા વૈવિધ્યસભર પ્રાર્થના કાર્યક્રમ.
શિક્ષકો વિદ્યાર્થીઓને પોતાના બાળકોની જેમ શિક્ષણ આપે છે અને વ્યક્તિગત રીતે ધ્યાન આપે છે. રમત ગમતનું વિશાળ મેદાન છે. સીસીટીવીથી સજ્જ શાળા.
ઉત્તમ પુસ્તકાલય દ્વારા વિદ્યાર્થી વાંચનમાં રસ કેળવે છે. અમારી શાળામાં યોગ અને શારીરિક કસરત કરાવવામાં આવે છે, જેથી બાળકનો શારીરિક વિકાસ થાય.
ખેલ મહાકુંભ હોય, કલા મહાકુંભ હોય કે વિજ્ઞાન મેળો હોય, અમારી શાળાના વિદ્યાર્થીઓ દર વર્ષે રાજ્ય કક્ષાએ પોતાની શાળાનું પ્રતિનિધિત્વ કરે છે.
આ સૌથી સારી શાળા છે. વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીઓ પણ કરાવવામાં આવે છે. આધુનિક કોમ્પ્યુટર લેબ પણ છે. ભૌતિક સુવિધાથી સજ્જ શાળા.
આ તમામ વિશેષતા ધરાવતી સાયલાની શ્રેષ્ઠ શાળા એટલે શ્રી જ્ઞાનચંદ્રજી મહારાજ પેસેન્જર શાળા નંબર ત્રણ, સાયલા. મારી શાળા શ્રેષ્ઠ શાળા.
અમે તો આ શાળામાં ભણવા આવી ગયા. હવે તમે પણ જલ્દી આવી જાઓ.
બાલવાટિકાથી લઈ ધોરણ આઠ સુધીની બધી જ દીકરીઓનું એડમિશન શ્રી જ્ઞાનચંદ્રજી મહારાજ સ્મારક પેસેન્જર શાળા નંબર ત્રણમાં શરૂ છે, તો ઝડપથી તમારી દીકરીઓનું એડમિશન કરાવો.